જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ બનાસકાંઠાની નીલુડી ધરતીમાં. આપણે બનાસકાંઠામાં આ છે આપણું થરાદ. મિત્રો, તમને ખ્યાલ હશે, કદાચ જે જૂનવાણી માણસો હશે એને ઘણી ખ્યાલ હશે અને કદાચ આજની પેઢીને ઓછી ખબર હશે કે થરાદ અને એમાં એક જબરજસ્ત વાત, શાયદ ગુજરાતમાં એવું કોઈ ગામ થરાદની જે અમુક વાતો છે એની લેવલમાં નહીં હોય. તમારી જાણકારી માટે બતાવી દઉં કે અહીંયા તમે જોઈ રહ્યા છો કે આપણે જે થરાદની અંદર એન્ટર થઈએ ને તો જે અમુક જે મેં તમને ચિત્રો બતાવ્યા, મહારાણા પ્રતાપ, શિવાજી, ખરેખર એક આ શોભા છે આપણા શહેરની, ગામની કે સિટીની, કે આપણું ભારત કેવા કેવા સુરવીરો થઈ ગયા એનું પ્રમાણ પ્રતીક જોવા મળે છે. તો વાત મિત્રો તમને હું એ કહેવા જઈ રહ્યો હતો કે આજથી 150 વર્ષની જેને વાતને વીતી ગયા છે, ભેમસંગ બાપુ થઈ ગયા કે આજે પણ કહીએ કે થરાદ કોનું, કે ભેમસંગ બાપુનું. ખરેખર એમની વાતો જે છે એ ખરેખર લોકજીભે આજ પણ ઊભી છે. એ આ દિવાલો જે જૂની છે ખરેખર એ કદાચ અમુક મકાનો કે અમુક દિવાલો એની સાક્ષી હશે. ખરેખર વાત એવી છે કે એ ટાઈમે ભેમસંગ બાપુનો એટલો દબદબો હતો કે અગર કોઈ ગામમાં ચોરી કરે ને તો એ ચોરને એવી સજા આપવામાં આવતી કે બાજુમાં જે મોટું એક તળાવ છે, શાયદ એનું નામ છે તોડું તળાવ, બરાબર, એ માણસની પાસે, ચોરની પાસે ખોદાવતા ને એવી મહેનત કરાવતા કે એને જોઈને જિંદગીમાં બીજો કોઈ વ્યક્તિ ચોરી કરવાનો કે એવું ખોટું કાર્ય કરવાનો વિચાર ન કરે. અને એનાથી પણ એક મોટી વાત તમને કહું કે અહીંના વડવાઓ જે જૂનવાણી માણસો એમ કહે છે કે એક સમયે ભેમસંગ બાપુએ એક બકરીને કોટમાં વાડલો સોનાનો પહેરાયો અને એક કે બે દિવસ સુધી આ બકરી બજારમાં છૂટી મૂકી દીધેલી બાપુ. અને એનો કોઈ વિચાર ન કર્યો કે આની કોટમાં સોનાનો વાડલો છે અને અમે લઈ લઈએ. અને એવું આજે ગુજરાતના ખૂણે કોઈ એ વ્યક્તિનો એટલો દબદબો નહોતો જેટલો ભેમસંગ બાપુનો દબદબો હતો. અને એ ટાઈમે પણ બારવટિયાને થરાધામી નજર કરવી હોય તો એના માટે એને જીવ આપવો પડે. એટલે ખરેખર જેવા રાજા તેવી પ્રજા, આવા નિયમો ખરેખર આજ પણ હોય તો આપણે સ્વાભિમાનથી જીવી શકીએ. ક્યાંય ને ક્યાંય અમુક વસ્તુ જ્યારે બનતી હોય છે ત્યારે એમ થાય કે હા હા, આપણે આજે ક્યાં કયા હદે ને ક્યાં ઊભા છીએ. આપણું ભારત, આપણું થરાદ, આપણી ગુજરાત કઈ હદે હતું અને આજે કઈ હદે ભૂગી ગયા છીએ. ખરેખર આવું ને આવું આજ પણ હોવું જોઈએ એવું એક મારું મંતવ્ય છે. અને અહીંયા તમે જુઓ છો કે આજ પણ જૂનવાણી દિવાલો એની સાક્ષી, ઇતિહાસની સાક્ષીરૂપ આજ પણ ઊભી છે. ખરેખર અમુક સમય અમુક રાજા મહારાજાઓ જ્યાં દુનિયામાં ધાક નથી કે કોઈનું ભલે નામ રહે, કોઈનું ભૂંડે નામ રહે, પણ ખરેખર આપણે ઝાંખી તો જરૂરથી થઈ જાય કે જાણે 100 વર્ષ પૂર્વે આ સ્થળ ઉપર આપણે આવી ગયા છીએ. તો આવીને આવી વાતો સાથે આપણે રોજ 6 વાગે મળીએ, એવી રીતે મળતા રહીશું. તો જય. અને હા, એ ટાઈમે એમ કહેવાય છે કે જેટલી ચોરને કે કોઈ ખોટું કાર્ય કરે એને જેટલી સજા આપવામાં આવતી ને એટલું ને એટલું કોઈ પણ ગરીબ માણસ ઉપર કે એને અન્યાય થાય કે એને કાંઈ જરૂરિયાત વસ્તુ એને આપવા જેવી હોય એટલે એમને પણ ખૂબ મદદ કરતા. અને મેં ઘણા જૂના માણસોએ સાંભળી છે વાતો કે ખરેખર જે એમની જે વર્ચસ્વ હતું એ ટાઈમનું, એ કીર્તિ ક્યારેય ન ભૂલાય એવી મેં વાતો સાંભળી છે. બાકી તો શું છે કે જૂનો ઇતિહાસ છે, ક્યાંય 19-20 પણ હોઈ શકે. તો મળીશું રોજ 6 વાગે મળીએ એવી રીતે. જય હિન્દ. અને સામે તમે જોઈ રહ્યા છો એ બધું જૂનું કન્સ્ટ્રક્શન છે. અહીંયા ઘોડા ને વગેરે વગેરે બધું છે. અહીંયા અમને જોવા આવ્યા, પણ હજી તમને કહું કે અહીંયા જે કોઈ લોકલ માણસનો ખાલી મૌખિક કીધું છે, બાકી હિસ્ટ્રી સાચી શું છે એટલી કંઈ આપણે ડિટેલથી તો ન જ કહી શકીએ. પણ ખરેખર અમુક જે આ જોઈ રહ્યા છે જૂનું કન્સ્ટ્રક્શન, એ ક્યાં ને ક્યાં આપણી જાહો જલાલી જૂની આપણને લાગતી હોય. જુઓ છો કેટલું જાહો જલાલી એ સમયની જે અમુક દિવાલો છે, કન્સ્ટ્રક્શન છે, ખરેખર આપણે 100 વર્ષ પહેલાંની ઝાંખી કરાવે તેવું લાગી રહ્યું છે. જય હિન્દ.